નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ જે છે તેનો જે સેટ વિભાગ છે, વિભાગ બી સેટ વિભાગ અંગ્રેજી, એમાં જે અંગ્રેજી વિષય છે તેમાં because અને ધેરફોરનો જે ટોપિક આવે છે તે ટોપિકના આપણે સંપૂર્ણ સોલ્યુશન જે છે એનું મોસ્ટ આઈએમપી જે છે તે આપણે જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સેટ અને મેટ આ બંને વિભાગના જે જેટલા પણ અભ્યાસક્રમની અંદર સિલેબસ છે, જેટલો સિલેબસ છે તે બધા જ સિલેબસના ટોપિકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો આપણે બનાવેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ જે because અને ધેરફોરવાળો ટોપિક છે તે ફક્ત તમને જીએસએસસી માટે જ નહીં પરંતુ એનએમએમએસ અને સીઈટી માટે પણ ઉપયોગી સાબિત થશે. તો જરૂરથી આ એક જ વીડિયો જે છે તમારી ત્રણ પરીક્ષા માટે તમને ઉપયોગી સાબિત થવાનો છે, તો અવશ્ય આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. એમાં આપણે જોઈએ પહેલું, હી પાસ્ડ ખાલી જગ્યા he is hard working. ચાલો, તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ બી, because. તો he passed because he is hard working. ત્યાર પછી બીજું, વર્ક હાર્ડ ખાલી જગ્યા you will not pass. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ D, but. Work hard but you will not pass. ત્યાર પછી ત્રીજું, He tells a lie ખાલી જગ્યા I can't trust him. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ધેરફોર. મિત્રો, આપણે જીએસએસસીની જે બુક છે તે તૈયાર કરેલી છે, જેની કિંમત માત્ર ત્રણસો એંસી રૂપિયા છે. એમાં પણ આપણી ચેનલ પરથી તમે પરચેસ કરશો, ખરીદશો તો સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. બસો ને એંસી રૂપિયાની અંદર આ બુક તમે ઘરે બેઠા મેળવી શકશો, કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ પણ લાગવાનો નથી. તો આ બુક ખરીદવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ બુકની વિશેષતાઓ પણ અહીંયા કેટલીક આપેલી છે કે બે હજાર જેટલા પ્રશ્નો, દરેક વિભાગની થિયરી, ત્રીસ જેટલા આદર્શ પ્રશ્નપત્ર, પુસ્તકની વિશેષતાઓ અહીંયા તમને દર્શાવેલી છે. તો આ બધી જ જે બુક છે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. ચોથું, શી મિસ્ડ the bus ખાલી જગ્યા she was late. અહીંયા છે because, ધેરફોર, બટ અને ધેટ. તો એમાંથી સાચો જવાબ આવશે આપણો વિકલ્પ એ, because. પાંચમું, I am studying in a bed today ખાલી જગ્યા I am very tired. તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ બી, because. મિત્રો, આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટેની એક ફ્રી બેચ લોન્ચ કરેલી છે, જેમાં લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર તમને મળશે, ક્વિઝ મળશે, ગયા વર્ષનું પેપર સોલ્યુશન મળશે, મોડલ પેપર સોલ્યુશન પણ અહીંયાથી અમને કરાવવામાં આવશે અને આપણે એક બુક પણ લોન્ચ કરેલી છે, બુક પણ તમે પરચેસ કરી શકો છો, ખરીદી શકો છો. આ ઉપરાંત મેટ અને સેટના જેટલા પણ વિભાગો છે તે બધા જ વિભાગોના બધા જ સિલેબસના સંપૂર્ણ સોલ્યુશનના જે એમસીક્યુ છે તે પણ સોલ્વ કરાવવામાં આવે છે. તો જરૂરથી આપણી આ જે ચેનલ છે તેની અંદર આ જે કોર્સ છે તે કોર્સના જે બધા જ વિડીયોનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે તમારા મિત્રો, દોસ્તો પણ જો આ એક્ઝામ આપવાના હોય તો એમને પણ આ વીડિયો જે છે તે અવશ્ય શેર કરી દેજો. ફરી મળીશું આપણે અંગ્રેજી વિષયના એક નવા ટોપિકના સંપૂર્ણ સોલ્યુશન સાથે.